ડીસામાં સ્થાનિક નગરપાલિકાના કર્મચારીઓ અચાનક બપોર બાદ હડતાળ ઉપર ઉતરી ગયા હતા અને પાલિકા કચેરીને તાળાબંધી કરી હતી. પાલિકાને તાળાબંધી કરવામાં આવતા પાલિકામાં આવતા અરજદારો અટવાઈ પડ્યા હતા, પરંતુ પાલિકાના કર્મચારીઓએ કચેરીને તાળાબંધી કેમ કરી અને પૂર્વ સદસ્ય અને ચીફ ઓફિસર વચ્ચે શું થયું હતું તે જુઓ. ડીસા નગરપાલિકામાં આજે પાલિકાના પૂર્વ સદસ્ય અને ચીફ ઓફિસર વચ્ચે સર્જાયેલી તૂતુ મેમે એ મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હતું. નોબત ત્યાં સુધી આવી ગઈ હતી કે પાલિકાના તમામ કર્મચારીઓએ ચીફ ઓફિસરની તરફેણ કરી હડતાળ ઉપર ઉતરી પાલિકા કચેરીને તાળાબંધી કરી દીધી હતી. સમગ્ર ઘટના ઉપર નજર કરવામાં આવે તો ડીસા નગરપાલિકાના પૂર્વ સદસ્ય પ્રશાંતભાઈ માળી ડીસા શહેરમાં મંજૂરી વગર થઈ રહેલા બાંધકામ બંધ કરાવવાની રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને પાલિકા કચેરી ખાતે પહોંચ્યા બાદ પ્રશાંતભાઈ માળી ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરને શહેરમાં મંજૂરી વગર ચાલી રહેલા બાંધકામને તાત્કાલિક અસરથી બંધ કરાવવાની માંગ કરી રહ્યા હતા. તે દરમિયાન ચીફ ઓફિસરે સરકારી જવાબ આપીને જે લોકો મંજૂરી વગર કામ કરી રહ્યા હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની વાત કરી હતી. ચીફ ઓફિસર દ્વારા મળેલા જવાબથી રજૂઆત કરવા આવેલા પાલિકાના પૂર્વ સદસ્યને સંતોષ ન થતા તેમણે આ અંગે તાત્કાલિક કાર્યવાહી કરવાની વાત કરી હતી. તે દરમિયાન પાલિકાના ચીફ ઓફિસર રજૂઆત કરવા માટે આવેલા પૂર્વ સદસ્ય ઉપર ઉશ્કેરાઈ ગયા હતા અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી સર્જાઈ હતી. આ ઘટના બનતા ડીસા નગરપાલિકામાં ફરજ બજાવી રહેલા કર્મચારીઓ તાત્કાલિક ચીફ ઓફિસરની ચેમ્બરમાં આવી પહોંચ્યા હતા અને પૂર્વ સદસ્યને ચીફ ઓફિસરની ચેમ્બરમાંથી બહાર મોકલી મામલો શાંત પાડ્યો હતો. આ ઘટના બનતા ડીસા નગરપાલિકાના કર્મચારીઓએ એકતા દર્શાવી હતી અને પાલિકાના ચીફ ઓફિસર કે જે પણ સરકારી કર્મચારી છે તેમની તરફેણમાં આજે એક દિવસીય હડતાળ ઉપર ઉતરી ગયા હતા અને ડીસા નગરપાલિકા કચેરીને તાળાબંધી કરી દીધી હતી. આ સમગ્ર ઘટના અંગે પાલિકાના પૂર્વ સદસ્યએ પાલિકાના કર્મચારી અને ચીફ ઓફિસર ઉપર કેટલાક સંગીન આરોપ લગાવ્યા હતા.
આજ રોજ ડીસા નગરપાલિકાની અંદર ચીફ ઓફિસર સાહેબને હું મળવા ગયો કે 20 દિવસ પહેલાં ટીપી શાખાના મનહરભાઈ ઠાકોર સાહેબને મેં રજૂઆત કરી હતી કે ગેરકાયદેસર પાટણ રોડ પર સર્વે નંબર 20(1ની અંદર પ્લોટ નંબર 3, 2 અને 3ની અંદર બાંધકામ થાય છે. એવી ને એવી મેટર બીજા વ્યક્તિનું કામ થતું નથી અને બીજા બિલ્ડરો જે લોકો ભૂમાફિયા છે, બિલ્ડરો છે, જે લોકો ખોટી રીતે પ્લાન નકશા પાસ કરાવે છે, તો સાહેબ એ કામ અટકવું જોઈએ. એના માટે મેં રજૂઆત કરી. એટલે રેન્ટ ટીપી શાખાના અધિકારી મનહરભાઈ ઠાકોરે મને વ્યવસ્થિત જવાબ ના આપ્યો. મને કે નોટિસ ત્યાં આપી છે કામ અટકાવવાની. મેં કીધું કામ અટકવાનું નથી, કામ હજી ચાલુ છે. એની રજૂઆત હું ચીફ ઓફિસર સાહેબને કરવા માટે ગયો. ચીફ ઓફિસર સાહેબને કરવા માટે ગયો ત્યારે ચીફ ઓફિસર સાહેબને મેં કીધું આ ખોટી રીતે એનું કામ ચાલી રહ્યું છે, જેની રજૂઆત મેં 20 દિવસ પહેલાં કરી છે. ચીફ ઓફિસર કે અમે બાંધકામની પરમિશન આપી નથી. મેં કીધું તમે બોલાવો મનહરભાઈને. મનહરભાઈને બોલાયા. મનહરભાઈએ કીધું સાહેબ બાંધકામની પરમિશન આપી છે, ડરતા ડરતા બોલ્યા. એટલે સાહેબ કે તમે કેમ આલી? એટલે મેં સાહેબ તમે અંદર ફોને એકબીજાને ચર્ચા કરીને તમારી મિલી ભગત છે, તમે મિસગાઈડ મત કરો, તમે આ ખોટી રીતે કાયદાનો દુરુપયોગ કરીને છૂટ આપી છે, એવી રજૂઆત મેં કરી.
તો ચીફ ઓફિસર સાહેબને ન ગમ્યું, દેવાંગભાઈ પટેલને, ગૌરાંગભાઈ પટેલને. કેમ? કેમ કે બહુ મોટી રકમ લઈ અને મનહરભાઈ ઠાકોર અને ગૌરાંગભાઈ ચીફ ઓફિસર સાહેબે આ કામ કર્યું છે, એટલે એમને ખ્યાલ આવી ગયો કે અમારા હાથમાંથી રકમ નીકળી જશે, એટલે તું તારી મારી સાથે એમને વર્તાવ કર્યો છે. પોતાની ખુરશી ઉપરથી ઉતરી અને એકદમ મને મારવા માટે હુમલો કરે, અટેક કરે તે પ્રમાણે મારી સામે થયા છે, જે મારા વિડીયોમાં આવ્યું છે. સાથી કર્મચારી મિત્રોને પણ ખ્યાલ છે. તો આપ પત્રકાર મિત્રો દ્વારા મારે એટલું કહેવું છે કે નગરપાલિકાની અંદર શું અત્યારે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે, તો કોઈ પણ જાગૃત વ્યક્તિ કોઈ પણ રજૂઆત ન કરી શકે. ચીફ ઓફિસર પોતે નાગરિકની વાત સાંભળવા માટે છે, ના કે આ રીતે વર્તન કરવા માટે. એમને જે વર્તન મારી સાથે કર્યું છે, હું તો પોતે સમજુ વ્યક્તિ છું અને કાયદાનો જાણકાર છું. કોઈ કમજોર વ્યક્તિ બીજો હોય તો બાપડો ડરી જાય, મરી જાય ત્યાં ત્યાં. એ રીતનો વર્તાવ એમને કર્યો છે, જે મારી વિડીયોમાં છે. હું આપને વિડીયો પણ આપીશ. મારું એટલું કહેવું છે કે ચીફ ઓફિસરને એવી કોઈ સર્વસત્તા નથી કે આમ નાગરિક પોતાની રજૂઆત કરે છે એની સાથે પોતે તુનતારી બોલે છે અને મારવા માટે સામે થાય છે, એ રીતનો આક્રોશભર્યો વ્યવહાર કરે છે.
ડીસા નગરપાલિકાના કર્મચારી અને ચીફ ઓફિસર પાલિકાના પૂર્વ સદસ્ય દ્વારા ગંભીર આરોપ લગાવ્યા બાદ આજે પાલિકાને તાળાબંધી કરવામાં આવતા અમે ચીફ ઓફિસરનો સંપર્ક કર્યો હતો. ત્યારે ચીફ ઓફિસરે પોતાના બચાવમાં જણાવ્યું હતું કે પૂર્વ સદસ્ય દ્વારા જે રીતે રજૂઆત કરવામાં આવી રહી હતી તે યોગ્ય ન હતી અને પૂર્વ સદસ્ય પાલિકાના કર્મચારી સાથે તોછડાઈ પર ઉતરી આવ્યા હતા, જેના લીધે આજે કર્મચારીઓ હડતાળ ઉપર ઉતરી ગયા છે.
એવી રજૂઆત કરવામાં આવેલી હતી, કોઈ બાંધકામ વિશે રજૂઆત કરવામાં આવી રહેલ હતી, જેના પ્રત્યુત્તરમાં નગરપાલિકા દ્વારા કહેવામાં આવેલું જ હતું કે ભાઈ નગરપાલિકા દ્વારા એમોને નોટિસ આપવામાં આવેલી છે, નગરપાલિકા એની સમક્ષ કાર્યવાહી કરશે જ. આ પ્રકારના અન્ય બાંધકામો પણ છે, આથી કોઈને પણ અન્યાય ન થાય અને બધાને એક સમાન રીતે કાર્યવાહી થાય એ માટે નગરપાલિકા દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહેલ છે અને તેમાં શક્ય છે કે થોડો ઘણો વિલંબ થયો પણ હોઈ શકે, પરંતુ તે બદલ એમની જે રજૂઆત કરવાની રીત હતી એ કોઈ પણ રીતે યોગ્ય ન હતી. અહીંયાથી નગરપાલિકાના જેટીપીઓને પણ સ્પષ્ટ આદેશ કરવામાં આવેલો છે કે જે કોઈ બાંધકામો આવા થતા હોય તેની સમક્ષ તાકીદે કાર્યવાહી કરવી, બાંધકામ પરમિશન રદ થતી હોય તો એ બાંધકામ પરમિશન પણ રદ કરવી. નગરપાલિકાની કલમ 36 હેઠળ નગરપાલિકાની ટીપી કમિટીએ આ અંગે બાંધકામમાં દૂર કરવા બાબતના નિર્ણયો કરવાના હોય છે અને આવા પ્રકરણો પણ બાંધકામની ટીપી કમિટી સમક્ષ મૂકવામાં આવેલા જ છે, પરંતુ ટીપી કમિટી સમક્ષ ન મળે તો એ માટેની અલગ પ્રાવધાન છે અને નગરપાલિકાના અધિકારીઓ દ્વારા એ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે ભવિષ્યમાં, પરંતુ જે પ્રકારે રજૂઆત કરવામાં આવેલી હતી એ રજૂઆત અયોગ્ય હતી.
પૂર્વ સદસ્ય અને ચીફ ઓફિસર વચ્ચે સર્જાયેલા આ ગજગ્રાહના પગલે પાલિકાના કર્મચારીઓ હડતાળ ઉપર ઉતરી ગયા બાદ પાલિકા કચેરીને તાળાબંધી કરતા પાલિકાની કામગીરી ઠપ થઈ ગઈ હતી અને તેના લીધે પાલિકા કચેરી ખાતે આવતા અરજદારો પણ અટવાઈ પડ્યા હતા.
આજે હું નગરપાલિકાની અંદર વેરો ભરવા આવ્યો તો એકદમ બધા કર્મચારીઓ ઊભા થઈને હડતાલ ઉપર ઉતરી ગયા છે. અમારા બધાનું કામ અટકી ગયું છે. અમારા જેવા કેટલા બી લોકો હેરાન થઈને પાછા ગયા છે નગરપાલિકામાં.
ડીસા નગરપાલિકામાં બનેલી આ ઘટના ભલે ચીફ ઓફિસર અને પાલિકાના પૂર્વ સદસ્ય વચ્ચે સર્જાયેલા વિવાદના પગલે બની હોય, પરંતુ આ ઘટનાના પગલે પાલિકાની કામગીરી પ્રભાવિત થતા અરજદારો અટવાઈ પડ્યા હતા. ત્યારે પાલિકાના પૂર્વ સદસ્યએ રજૂઆત વખતે સંયમ જાળવવો જોઈએ, તો પાલિકાના ચીફ ઓફિસરે પણ હડતાળ ઉપર ઉતરતા પહેલા પાલિકા કચેરીમાં આવતા અરજદારો અંગે વિચારવું પણ જરૂરી છે, કારણ કે આજે પાલિકામાં પૂર્વ સદસ્ય અને ચીફ ઓફિસર વચ્ચે સર્જાયેલી તકરાર વચ્ચે અરજદારો રજરી પડ્યા હતા.